નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ અંતર્ગત રમતોત્સવ યોજાયો સ્વામી વિવેકાનંદ સ્વ સમિતિના અધ્યક્ષ શ્રી વિશેષભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ અંતર્ગત નવયુગ વિદ્યાલયમાં રમતોત્સવનું આયોજન સવારે દસના અરસામાં કરવામાં આવ્યું હતું જેમાં સંગીત ખુરશી વોલીબોલની સ્પર્ધા યોજાઈ હતી સંગીત ખુરશીમાં પ્રથમ નંબરે વિદ્યાર્થીનીઓમાં મકવાણા ટ્રસ્ટી અને વિદ્યાર્થીઓમાં પટેલ આયુષ પ્રથમ નંબરે આવ્યા હતા જ્યારે વોલીબોલની સ્પર્ધામાં ધોરણ અગિયારની ટીમ વિજેતા બની હતી આ પ્રસંગે સ્વામી વિવેકાનંદજીના જીવનચરિત્ર અને તેમના વિચારો અંગે પ્રેરણાદાયી પ્રસંગોનું સુંદર નિરૂપણ કર્યું હતું જે બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે વિશેષભાઈ ચૌહાણનો શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો આજ રોજ નવ્ય વિદ્યાલયમાં સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે સંગીત ખુરશી અને વોલીબોલ જેવી વગેરે રમતો યોજવામાં આવી હતી જેમાં મેં દરેક વિદ્યાર્થીએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજ રોજ જમ્મુસર નગર ખાતે નવયુગ વિદ્યાલય હાઈસ્કૂલનો રમત ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં સંગીત ખુરશી અને વોલીબોલ ગેમ જેવી બે ગેમનું આયોજન થયું એ બદલ નવયુગ વિદ્યાલય સહપરિવારનો ખૂબ ખૂબ આભાર